શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 19 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારમાં પરસ્પર પ્રેમભાવ કઈ રીતે વધે. પ્રેમ એ પ્રત્યેક વ્યક્તિમાં અને પ્રાણી માત્રમાં કુદરતી રીતે જ હોય છે. વધુ તો શું, પણ પ્રેમ વગર મનુષ્ય જીવી શકે જ નહીં. પ્રેમથી જગત આખાને વશ કરી શકાય છે. પ્રેમ કરવામાં પૈસા લાગતા નથી કે શ્રમ પડતો નથી, પણ પ્રત્યેકનો અનુભવ જોઈએ તો પ્રેમ કરવાનું એટલું સહેલું લાગતું નથી. એનું કારણ એ છે કે પ્રત્યેક વ્યક્તિનો સ્વભાવ જુદો, શોખ જુદો અને દેવયોગે આવેલો ઋણાનુબંધન પણ જુદો જુદો હોય છે. આપણા વિચારના માણસો હોય તો તેમના પર કુદરતી રીતે જ પ્રેમ થાય છે, પણ વિરુદ્ધ વિચારના હોય તેમના માટે પ્રેમ લાગતો નથી એટલું જ નહીં, પણ દ્વેષ પણ થાય છે. દ્વેષ ઉત્પન્ન કેમ થાય છે? તો તેમના અને આપણા વિચારો અને શોખ જામતા નથી એટલે. પણ થોડો વિચાર કરીએ તો જોઈ શકીએ કે જે કારણે આપણે બીજાનો દ્વેષ કરીએ છીએ એ જ કારણ બીજાને આપણો દ્વેષ કરવા માટે પૂરતું છે. દાખલા તરીકે અમુક વાત બીજાની મને ગમે છે, પણ એ જ વાત બીજાને નથી ગમતી, એને કારણે બીજાનો મને દ્વેષ થાય છે. તો એ જ ન્યાયે તેને ન ગમતી વાત મને ગમે છે, એ જ કારણ તેને મારો દ્વેષ કરવા માટે પૂરતું નથી કે?
વ્યક્તિ તેટલી પ્રકૃતિ એવી જે કહેવત છે તેનો અર્થ જ એ કે સ્વભાવનુસાર પ્રત્યેક રુચિ જુદી જુદી હોવાની જ. એટલે દ્વેષબુદ્ધિનો નાશ કરવા માટે પ્રત્યેકનો સ્વભાવ ઓળખીને થોડું ઘણું જતું કરવાની જરૂર છે અને પ્રેમ થાય એ માટે બધાને ગમનારી જે વસ્તુ હોય તે પર લક્ષ આપવાની જરૂર છે. પ્રેમ કરવાનો દડો બેસાડવા માટે શરૂઆત આપણા ઘરથી કરવી. ઘરના માણસો, પછી અડોશી પાડોશી અને તે પછી આજુબાજુવાળા, એ બધામાં આપણા વર્તનથી પોતિકાપણાની ભાવના વધારવી. એટલે ધીમે ધીમે સર્વ વાતાવરણ પ્રેમમય બની જશે. બધાની સાથે નિષ્કપટ પ્રેમથી રહેવું. આપણા બોલવામાં એટલું જ નહીં પણ જોવામાં પણ પ્રેમ હોવો જોઈએ. આપણી વાણીમાં અત્યંત મીઠાશ હોવી જોઈએ. આપણે સરળ બનવું જોઈએ. ઘરમાં અમુક એક વાત કરવાની જ છે કે નથી જ કરવાની એમ હઠ પકડીએ નહીં. જેમ થાય તેમ થવા દેવું. દેહ એમ પ્રારબ્ધ પર છોડી દેવાનું મને બહુ જ ગમે છે. પ્રેમ કરવામાં ગરીબી આડે આવતી નથી કે પૈસાદાર હોઈએ તો બહુ કંઈ દેવું પડતું નથી. જેવો મા અને બાળકનો પ્રેમ હોય છે એવો ભગવાનમાં પ્રેમ લગાડીએ. જેને ભગવાનનો પ્રેમ આવ્યો એ સૃષ્ટિ તરફ કૌતુકતાથી જોશે. ભગવાનનો પ્રેમ એ કોઈ પણ સાધનનો પ્રાણ છે. એ માગવા માટે રોજ ભગવાનની પ્રાર્થના કરીએ અને તેમના અનુસંધાનમાં રહેવાનો પ્રયત્ન કરીએ. ઘરમાં શું કે બહાર શું, ધાક પ્રેમનો હોવો જોઈએ, ભયનો નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.